મેલડી બની જાવ ને પછી અભિમાન ને પાવર તો આવો ન જોઈએ ભાઈ.
આસુ.
મેલડીના બનો ને પછી અભિમાન ને પાવર આવો જ ન જોઈએ કે હું કાંઈક છું. એવો અભિમાન આવો જ ન જોઈએ કે હું કાંઈક છું, હું હોઉં તો જ ને કાંઈક થાય, એવું સમજવાનું જ નહીં. એ માતા રે ભાઈ, તારે એની જરૂર છે, એને તારી જરૂર નથી હો.
આપી.
કારણ કે તારી જેવા તો લાખો કરોડો એને ભજવા વાળા પડ્યા છે બાપ, વાળા પડ્યા છે બાપ. તું એક એને ભજીશ નહીં તો, તું એને જમાડીશ નહીં તો કઈ ભૂખી નહીં રહેવો, તો કઈ ભૂખી નહીં રહેવો. તું એને રાત નથી અગરબત્તી નહીં કર, કદાચ આરતી નહીં કર, કદાચ એને જમાડીશ નહીં તો એ ભૂખી નહીં રહે, તો એને જમાડવા વાળા ને ભજવા વાળા લાખો પડ્યા છે, વાળા લાખો પડ્યા છે.